નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગત રાત્રિના પડેલા ધોધમાર વરસાદના કારણે ફરજ બજાવી પરત ફરી રહેલા એક ઈસમને ચિંગસપુરા ગોલવાડ પાસે ખુલ્લી ગટરમાં પડતા બીજા દિવસે સવારે દાંડિયા બજાર પોલીસ ચોકી નજીકથી તેનો મૃતદેહ મળતા જ પરિવારજનો પર આભ ફાટ્યું હતું. ભરૂચ શહેરમાં રખડતા પશુઓના કારણે કોઈનો જીવ જાય તે પહેલા પશુપાલકો અને પશુઓના કારણે કોઈનું મોત થાય તો પાલિકાના લાગતા વળગતા અધિકારીઓ પર માનવવધ દાખલ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવાયું. અંકલેશ્વર સિનિયર સિટીઝન બાગમાં મહાકાય ઝાડ ધરાશયી તો જવાહર બાગમાં દિવાલ ધરાશયી. તાજેતરમાં જ રિનોવેશન કરવામાં આવેલ જવાહર બાગ અને મ્યુનિસિપલ હોસ્પિટલની સંરક્ષણ દિવાલ તૂટીને ઝાડ પર લટકી પડી. ટ્રાફિકથી બચવા સુરત તરફ જતી બસ પિરામણ બ્રિજ નીચે સર્વિસ રોડ તરફ જવા જતા ફસાઈ, મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. ભરૂચમાં ગતરોજ રાત્રિના પડેલા ધોધમાર વરસાદના કારણે મારુ ફળિયામાં રહેતો એક વ્યક્તિ હોસ્પિટલમાં ફરજ બજાવી પરત ઘરે ફરતા ચિંગસપુરા ગોળવાડ પાસે ખુલ્લી ગટરમાં પડતા બીજા દિવસે સવારે દાંડિયા બજાર પોલીસ ચોકી નજીકથી તેનો મૃતદેહ મળતા જ પરિવારજનો પર જાણે આભ ફાટ્યું હતું. ઘટના અંગે પરિવારજનો અને સ્થાનિકોએ પાલિકા પર ભારે આક્રોશ ઠાલવ્યો હતો. ભરૂચ શહેરમાં મારુ ફળિયામાં વાલ્મીકી વાસમાં રહેતા મનોજ સોલંકી નારાયણ હોસ્પિટલમાં હંગામી ધોરણે ફરજ બજાવતા હતા. ગતરોજ સવારે તે રાબેતા મુજબ નોકરી પરથી ગયા હતા. ગતરોજ રાત્રિના ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. મનોજ સોલંકી નોકરી પરથી છૂટીને પરત પોતાના ઘરે આવી રહ્યા હતા. આ સમય દરમિયાન તેઓ ચિંગસપુરા ગોલવાડ નજીક પાલિકાએ બનાવેલ પણ તૂટી ગયેલ ખુલ્લી ગટરમાં પડતા ઊંડી ગટરના વહેતા પાણીમાં તણાઈ ગયા હતા. બીજી તરફ તેમના ઘર પરિવારના સભ્યો આખી રાત મનોજ ઘરે આવશે આશામાં તેઓએ રાત પસાર કરી હતી. જોકે સવાર થઈ જતાં પણ તે ઘરે નહીં આવતા પરિવારજનો તેને શોધવા નીકળતા દાંડિયા બજાર વિસ્તારમાં તેનો મૃતદેહ પડ્યો હોવાની માહિતી મળતા જ તેઓ સ્થળ પર દોડી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં ભરૂચ શહેરના સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ તાત્કાલિક સ્થળ પર પહોંચી મૃતદેહને ઘરે લાવ્યા હતા અને આ અંગે ધર્મેશ સોલંકી અને પરિવારજનોએ નગરપાલિકાના સત્તાધીશો સામે રોષ વ્યક્ત કરી ન્યાયની માંગણી કરી હતી. આ સમગ્ર ઘટનામાં નગરપાલિકાની કામગીરી પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલ ગટરો તૂટી જતા, ખુલ્લી બની જતા અહીંયાથી પસાર થતા લોકો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે બીજી તરફ ખુલ્લી ગટરો, ઉભરાતી ગટરો સહિત મુખ્ય માર્ગો પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો પાલિકાના કરોડો રૂપિયાના પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલતા હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં તો આ ઘટનામાં ભરૂચ મામલતદાર સહિતનો કાફલો મૃતકના ઘરે પહોંચીને ઘટના અંગેની તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આ બાબતે પાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે જે હાલ તાત્કાલિક ખુલ્લી ગટર છે તેને બંધ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે અને જે કોઈ વ્યક્તિની બેદરકારી સામે આવશે તેની પણ કાર્યવાહી કરવામાં આવશે.
આજ રોજ ભરૂચ નગરપાલિકામાં દાંડિયા બજાર વિસ્તારની અંદર એક 21 વર્ષીય મનોજ સોલંકી નામનો યુવાન વરસાદી પાણીની અંદર તણાઈ ખુલ્લી ગટર હતી, એની અંદર કંઈક ખાબકી અને મૃત્યુ પામેલ છે. એવી એક દુઃખદ ઘટના બનેલ છે. અમને આ બાબતની જાણ થયેલ છે. અત્યારે અમે એની તપાસ કરી રહ્યા છીએ. ખુલ્લી ગટર છે એને તાત્કાલિક પેક કરાવડાવવાની કાર્યવાહી હાથ ધરીશું અને આ બાબતે તપાસ કરી જે કોઈ બેદરકાર હશે એની ઉપર કાર્યવાહી પણ કરી.
મનોજ છોટુભાઈ સોલંકી, જેઓ ચિંગસપુરા વાલ્મીકી વાસ ખાતે રહે છે અને નારાયણ હોસ્પિટલમાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવે છે. ગઈકાલ તેઓ નોકરીના સમય દરમિયાન નોકરી પર ગયેલ અને સાંજે પરત ફરતા વરસાદ વધુ હોવાના કારણે ચિંગસપુરાના મુખ્ય ગેટ પર જ એક મોટી ખુલ્લી ગટર પડેલી છે. તેની આજુબાજુ બેરેકેડ તો મૂકેલા જ, પણ વરસાદના પાણીના કારણે એ બેરેકેડ પણ પડી ગયેલ હોય. એ સાંજના સમયે આવતા હોય, અંધારું હોય, તેમને સમજ ના પડતા ગટરની પાસેથી નીકળતા તેમનો પગ ગટરમાં પડતા તેઓ ગટરની અંદર ગરકાવ થઈ ગયેલ અને આજરોજ તેમનો મૃતદેહ ભીમાશંકર મહાદેવ પાસેથી ગટરના બીજા છેડેથી મળી આવેલ છે. આજે બેદરકારી જે કંઈ પણ લોકોએ કરી છે તેની પર સખતમાં સખત પગલાં લેવા જોઈએ અને તેના પરિવારજનોને ન્યાય મળે તેવી પરિવારજનોની અપેક્ષા છે. અને ખરેખર જો અહીં જે કંઈ પણ લાગતા વળગતા અધિકારી કે નેતાગણ નહીં આવે તો આ મૃતદેહને પીએમ અર્થે નહીં લઈ જવામાં આવ્યું તેવું એમના પરિવારજનોનું પણ કહેવું છે.
ભરૂચ શહેરમાં રખડતા પશુઓના કારણે કોઈનો જીવ જાય તે પહેલા પશુપાલકો અને પશુઓના કારણે કોઈનું મોત થાય તો પાલિકાના લાગતા વળગતા અધિકારીઓ પર માનવવધ દાખલ કરવાની માંગ સાથે ભરૂચ શહેર પશ્ચિમના સ્થાનિકોએ પાલિકાના મુખ્ય અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આજરોજ ભરૂચ શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં જાગૃત નાગરિક અબ્દુલ કામઠી સહિતના સ્થાનિકોએ રખડતા પશુઓ મામલે પાલિકાના મુખ્ય અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆતો કરી હતી, જેમાં જણાવ્યું હતું કે ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તાર સહિત સમગ્ર કોર્ટ રોડ, કલેક્ટર કચેરી સર્કલ, શક્તિનાથ, તુલસીધામ, ઝાડેશ્વર રોડ, મક્તમપુર સહિત બાયપાસ ચોકડી સહિતના જાહેર માર્ગો પર છેલ્લા ઘણા સમયથી પશુપાલકો પોતાના પશુઓને છોડી દેતા આ પશુઓ જાહેર માર્ગો પર પોતાનો અડીંગો જમાવે છે, જેથી માર્ગો પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી સાથે અકસ્માતનો પણ ભય રહે છે. સાથે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ રહી છે. અગાઉ ભૂતકાળમાં શ્રવણ ચોકડી નજીક ધોરણ 10ની પરીક્ષા આપી ઘરે પરત ફરી રહેલા વિદ્યાર્થીને રખડતા પશુઓ અડફેટમાં લઈ ગંભીર ઈજા થતાં તેનું મોત થયું હતું. તદુપરાંત સેવાશ્રમ રોડ પર પણ રખડતા પશુઓના કારણે અનેક રાહદારીઓને અડફેટમાં લેતા નગરજનો પણ ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારબાદ સફાળી જાગેલી પાલિકાએ રખડતા પશુઓને પાંજરે પૂરવાની કામગીરી કરી હતી. તેમ છતાંય દર વર્ષે પરિસ્થિતિ તેવી જ ઊભી થઈ જાય છે. તાજેતરમાં જ ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં એટલે કે મહમ્મદપુરાથી બાયપાસ ચોકડી સુધી જાહેર માર્ગો ઉપર 100થી વધુ પશુઓ રોજ જાહેર માર્ગો ઉપર અડીંગો જમાવે છે, જેના કારણે આ વિસ્તારમાં જે શાળા કોલેજો આવેલા છે, તદુપરાંત ધાર્મિક સ્થળો આવેલા છે, તે સતત અવરજવરવાળા વિસ્તાર છે. પરંતુ રખડતા પશુઓના કારણે ઘણી વખત આખલાઓ તોફાને ચડતા લોકોને હાલાકી ભોગવવી પડતી હોય છે. જેથી ભરૂચ નગરપાલિકા પશુઓને ડબ્બામાં પૂરી કાર્યવાહી કરે અને જો કોઈ નિર્દોષ નગરજનોનો, વાહન ચાલકોનો રખડતા પશુઓના કારણે જીવ જશે તો ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપર તથા પશુપાલકો ઉપર માનવ વધ પોલીસ વિભાગ દ્વારા ફોજદારી રાહે દાખલ કરી કાર્યવાહી કરવાની પશ્ચિમ વિસ્તારના રહીશોએ ચીમકી ઉચ્ચારી છે. આ ફરિયાદ માનવ અધિકારી પંચ તથા જે તે પોલીસ મથકોમાં પહોંચાડવામાં આવે અને જે વિસ્તારમાં રખડતા પશુઓના કારણે કોઈનું મોત થાય તો આ આવેદનપત્રના અનુસંધાનમાં કાર્યવાહી કરે તેવી સમસ્ત નગરજનોની માંગ છે. અંકલેશ્વર સિનિયર સિટીઝન બાગમાં મહાકાય ઝાડ ધરાશયી થતા જવાહર બાગમાં દિવાલ ધરાશયી થઈ જવા પામી હતી. તાજેતરમાં જ રિનોવેશન કરવામાં આવેલ જવાહર બાગ અને મ્યુનિસિપાલિટી હોસ્પિટલની સંરક્ષણ દિવાલ તૂટીને ઝાડ પર લટકી પડી હતી. સદનસીબે બંને સ્થળે બાગમાં વરસાદને લઈને કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જવાહર બાગમાં 1 ફૂટ પાણીનો ભરાવો થયો હતો. અંકલેશ્વર તાલુકાના મોસમનો છેલ્લો 32 કલાકમાં 15% વરસાદ વરસવાની સાથે મોસમનો કુલ વરસાદ 56.31% સાથે 437 મિલીમીટર વરસાદ ચાલુ સિઝને નોંધાયો છે. છેલ્લા 2 દિવસથી પડી રહેલ અનરાધાર વરસાદને લઈ ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ વચ્ચે અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત સિનિયર સિટીઝન બાગમાં મહાકાય ઝાડ ધરાશયી થયું હતું. જોકે બાગમાં કોઈ ન હોવાથી ખુવારી ટળી હતી. જો સિનિયર સિટીઝન સામે આવેલ જવાહર બાગમાં વરસાદી પાણીનો 1.5થી 2 ફૂટનો ભરાવો થતો હોય એટલું જ નહીં, તાજેતરમાં જ અંકલેશ્વર હોસ્પિટલ અને જવાહર બાગ વચ્ચે સંરક્ષણ દિવાલ ઊભી કરવામાં આવી હતી, જે દિવાલ અનરાધાર વરસાદમાં ધસી પડી હતી અને જવાહર બાગમાં રહેલા ઝાડના ટેકે લટકી પડી હતી. અહીં હાલ ગોરમા દરમિયાન કુંવારિકા આવતી હોય છે તો હોસ્પિટલમાં દર્દીઓ અને અહીં ચાલતી હંગામી શાળામાં બાળકો પણ હોય છે, ત્યારે હોસ્પિટલની દિવાલમાં પણ દરાર પડી રહી છે. હજુ મોસમમાં પ્રથમ વરસાદમાં જ પાલિકા સંચાલિત બાગની નવનિર્મિત પામેલી દિવાલ ધસી પડતા કામગીરી પ્રત્યે સવાલ ઉઠ્યા હતા. ટ્રાફિકથી બચવા સુરત તરફ જતી બસ પિરામણ બ્રિજ નીચે સર્વિસ રોડ તરફ જતા ફસાઈ જવા પામી હતી. રોડ બાજુમાં બસ ખૂપી જતા ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી હતી. એસટી નિગમની બસ અંકલેશ્વર જીઆઈડીસી ડેપો થઈ સુરત જવા નીકળી હતી. મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. અંકલેશ્વરમાં છેલ્લા 36 કલાક ઉપરાંત પડી રહેલ અનરાધાર વરસાદને લઈ હાલ બે હાલ થઈ ગયા છે. અંકલેશ્વર નેશનલ હાઈવે પર માર્ગ વાહન વ્યવહાર અવરોધાયો છે, જેને લઈ અંકલેશ્વર જીઆઈડીસી ડેપોમાંથી સુરત તરફ જતી એક બસ અંકલેશ્વર હવા મહેલ થઈ બ્રિજ નીચેના સર્વિસ રોડ પર ઇકરા સ્કૂલ તરફથી નેશનલ હાઈવે તરફનો સર્વિસ રોડ તરફથી નીકળી હતી, જે બસ ઇકરા સ્કૂલ પાસેના આમલાખાડી એપ્રોચ રોડ પર રોડ સાઇડમાં કીચડમાં ફસાઈ જવા પામી હતી. બસ એક તરફ અંદર ખૂપી જતા એક તબક્કે મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. રોડ પરથી 1થી 2 ફૂટ જેટલા પાણી વચ્ચે બસ ફસાઈ હતી. ત્વરિત અસરથી મુસાફરોને બહાર કાઢી હાઈવે તરફ લઈ જવામાં આવ્યા હતા અને સ્થાનિક લોકોની મદદથી ક્રેન બોલાવીને બસને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી હતી. જો કે ટ્રાફિકથી બચવા માટેનો શોર્ટકટ એસટી નિગમના ચાલકને ભારે પડ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમલા ખાડી હજુ ઓવરફ્લો થઈ ન હતી અને રોડ લેવલ પર વહેતી હતી, ત્યારે કાપોદ્રા એપ્રોચ રોડનું પાણી 1.5થી 2 ફૂટ હતું, જે જોતા જો આમલા ખાડી ઓવરફ્લો હોત તો મોટી ખુવારી સર્જાઈ હોત, ત્યારે ચાલકના આ શોર્ટકટે અનેક લોકોના જીવ જોખમમાં મૂક્યા હોત.
અંકલેશ્વરના પાનોલી, સંજાલી સહિત અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પાનોલી જીઆઈડીસીમાં માર્ગો પર પાણીનો ભરાવો તો સંજાલીના નીચાણવાળા માર્ગો પર ઘૂંટણસમા પાણી ફરી વળ્યા હતા. પીરામણ, કાપોદ્રા, ભડકોદરા, ગડખોલ, બાકરોલ સહિત અનેક ગામોમાં પાણીનો ભરાવો થયો હતો. તો પાનોલીમાંથી પસાર થતી વનખાડી અને અંકલેશ્વર શહેરને અડીને પસાર થતી આમલાખાડી છલકાઈ હતી. અંકલેશ્વરમાં 2 દિવસથી પડી રહેલ સામેલાધાર વરસાદને લઈ ચારેકોર જળબંબાકાર શહેર અને તાલુકામાં થઈ ગયો છે. આ વચ્ચે અંકલેશ્વરને અડીને આવેલ કાપોદ્રા, ભડકોદરા, ગડખોલ સહિતના ગામોમાં વિવિધ સોસાયટી અને નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો થતાં અનેક લોકોને મુશ્કેલી વેઠવી પડી હતી. જો પીરામણ ગામમાં પણ નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો થયો હતો, તો પાનોલી જીઆઈડીસીના વિસ્તારમાં પણ માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. વિવિધ માર્ગો પર પાણી વહેતું જોવા મળ્યું હતું. વનખાડી છલોછલ વહેતી હોવાથી પાણી નિકાલ અવરોધાયો હતો, જેને લઈ પાનોલી જીઆઈડીસીમાં સમસ્યા સર્જાઈ હતી. જો સંજાલી ગામ ખાતે પણ સ્થિતિ વિકટ જોવા મળી હતી, જ્યાં ગામના નીચાણવાળા વિસ્તાર તેમજ આજુબાજુની સોસાયટીના વિસ્તારમાં પાણીનો નિકાલ અટકતા પાણી ભરાવો થયો હતો અને લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તો માર્ગો પર 1થી 2 ફૂટ પાણી વચ્ચે પણ લોકોને પસાર થવું પડ્યું હતું. આમોદ તાલુકાની સુઠોદરા પ્રાથમિક શાળામાં ગૌરીવ્રત નિમિત્તે શાળાની બાળાઓને આચાર્ય દ્વારા ડ્રાયફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્સવ અને તહેવાર પ્રિય સુઠોદરા પ્રાથમિક શાળાના આચાર્ય રેખાબેન મકવાણા દ્વારા શાળાની બાળાઓ માટે સૂકામેવા, ડ્રાયફ્રૂટનું વિતરણ કરી અનોખી રીતે ગૌરીવ્રતની ઉજવણી કરવામાં આવી હતી. આપણો દેશ ઉત્સવો અને સંસ્કૃતિનો દેશ છે. બાળકોમાં આપણા દેશની ગરિમા અને સંસ્કૃતિનું સિંચન કરવું જરૂરી બન્યું છે, ત્યારે આ પ્રકારના વ્રતો અને ઉપવાસોનું મહત્વ હોવું જ જોઈએ. માટે ગૌરીવ્રત નિમિત્તે બાળાઓને સૂકામેવા, ડ્રાયફ્રૂટ આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળાઓને ગૌરીવ્રતની ઉજવણી કેમ કરવામાં આવે છે તેની સમજ આપવામાં આવી હતી અને ગૌરમાનો વર જેવા ગીતો ગવડાવી આનંદ કરાવવામાં આવ્યો હતો. આમ ગૌરી વ્રત નિમિત્તે અવનવા કાર્યક્રમ, રમતો રમાડી બાળકોને આંતરિક કલા કૌશલ્યની ખીલવણી અને તહેવારો પ્રત્યેની સમજ આપી સુઠોદરા પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા અનોખી રીતે ગૌરી વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જંબુસર માર્ગ ઉપર આવેલ આમોદ સ્થિત બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે સંકરા આઈ હોસ્પિટલ તથા બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશનની શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત કેમ્પમાં ફ્રાન્સથી પધારેલા બચ્ચો કા ઘરના ટ્રસ્ટી કે જેઓની પ્રેરણાથી દવાખાનાની સ્થાપના કરવામાં આવી હતી તેવા સખીદાતા મૌલાના ઇસ્માઇલ દયાદરવીએ પણ કેમ્પની મુલાકાત લઈ ખુશી વ્યક્ત કરી હતી. આયોજિત નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશન કેમ્પમાં સંકરા હોસ્પિટલના ડોક્ટરો સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી. આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં અંદાજિત 50 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો, તેમજ જરૂરિયાતવાળા મોતિયાના અંદાજિત 25 જેટલા દર્દીઓને ઓપરેશન માટે સંકરા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા તેમ હોસ્પિટલના સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, જેનો બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે.
આયોજિત કેમ્પમાં 50 ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત કેમ્પમાં આવેલ દર્દીઓ સહિત સેવાઓ પ્રદાન કરનાર તબીબી ટીમને ચા, નાસ્તો, જમવાનું સહિતની વ્યવસ્થા બસીર રાણા સહિત બચ્ચો કા ઘરના ટ્રસ્ટીઓ દ્વારા કરાવવામાં આવી હતી. આમોદ જંબુસર માર્ગ પર આવેલ બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરનું દવાખાનું આમોદ, પુરસા, આછોદ, મછાસરા, માંગરોલ, તણછા સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આમોદ બચ્ચો કા ઘરના ટ્રસ્ટીઓ કે જેમની પ્રેરણાથી બચ્ચો કા ઘર આમોદની દેખરેખ હેઠળ દવાખાનાની સ્થાપના કરવામાં આવી હતી, મૌલાના ઇસ્માઇલ દયાદરવીના સહયોગથી બચ્ચો કા ઘરમાં રાહત દરના દવાખાના ખાતે જે પણ દર્દી દવા લેવા માટે આવે છે તેમને નજીવા દરે દવા આપવામાં આવે છે. સખીદાતા મૌલાના મૂળ દયાદરા ગામના વતની છે, પરંતુ તેઓએ હાલ ફ્રાન્સને વતન બનાવેલ છે. મૌલાના ખામોશ કોમના ખૂબ જ મોટા ખિદમત ગુજાર છે અને ગુજરાતની ઘણી બધી નામાંકિત સંસ્થાઓ સાથે જોડાયેલા છે. શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી દર મહિનાના ત્રીજા રવિવારે આયોજિત કરવામાં આવતા આ નિઃશુલ્ક કેમ્પની મુલાકાત લઈ ખૂબ જ સંતોષ વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યમાં આ દવાખાનાને જે કંઈ જરૂરિયાત હશે તે પૂરી કરવાની ખાતરી આપી હતી.
હું બશીર સાબ એમ રાણા, મોહતમીમ, બચ્ચોં કા ઘર આમોદ, જણાવું છું કે આજરોજ શંકરા આઈ હોસ્પિટલ અને બચ્ચોં કા ઘર આમોદની દેખરેખ હેઠળ ચાલતા ટ્રસ્ટના દવાખાનાના સહયોગથી આંખની તપાસ અને ઓપરેશનનો એક કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં 50થી ઉપર દર્દીઓએ ભાગ લીધો હતો. તેમાંથી તપાસના અંતે 23 દર્દીઓની ઓપરેશનની તાતી જરૂરિયાત જણાતા તેઓને હોસ્પિટલના વાહનમાં શંકરા આઈ હોસ્પિટલના વાહનમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, લઈ જવામાં આવ્યા હતા. અને આ કેમ્પમાં હાજર તમામ દર્દીઓને ચા નાસ્તાની વ્યવસ્થા બચ્ચો કા ઘર આમોદના ટ્રસ્ટ તરફથી કરવામાં આવી હતી અને શંકરા આઈ હોસ્પિટલના દર્દીશ્રીઓ, ડૉક્ટરશ્રીઓ તથા તેમની આખી ટીમની જમવાની વ્યવસ્થા પણ બચ્ચોં કા ઘર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવી હતી. આજના કેમ્પની ખાસ ખૂબી એ હતી કે જેમની પ્રેરણાથી બચ્ચોં કા ઘર આમોદ ટ્રસ્ટની અંદર દવાખાનાની સ્થાપના કરવામાં આવી અને જેઓ હાલ રિયુનિયન વસે છે તેવા બચ્ચોં કા ઘર આમોદ ટ્રસ્ટના ટ્રસ્ટી તથા હમદર્દ મૌલાના ઇસ્માઇલ સાહબ દયાદરવી પોતે હાજર હતા અને તેમણે આ કેમ્પની મુલાકાત લઈ સંતોષ વ્યક્ત કર્યો હતો.
મરસાબ, આ કેમ્પ કેટલા સમયે તમારા હોસ્પિટલમાં રાખવામાં આવે છે?
દર મહિનાના ત્રીજા રવિવારે આ કેમ્પ રાખવામાં આવે છે.
અને તમામ દર્દીઓને ચા નાસ્તાને એ બધાની ફ્રી સેવામાં?
હાજી, આ તમામ જે બી દર્દીઓ આવે તે લોકોના ચા નાસ્તાની વ્યવસ્થા બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે અને ડૉક્ટરશ્રીઓ તથા એમની આખી ટીમની જમવાની વ્યવસ્થા પણ બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા ગૌરી વ્રત કરતી કન્યાઓને ફળાહાર અને સૂકોમેવો આપવામાં આવ્યો હતો. પવિત્ર ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા નંદેલાવ ગામની શાળામાં તથા નવગ્રહ મંદિરમાં ચાલતી અભ્યાસિકામાં આવતી બાલિકાઓને સૂકો મેવો, ફળાહાર, કેળાની વેફર, કપડાં, સૌંદર્ય પ્રસાધનની ચીજવસ્તુઓ તથા જરૂરી સામગ્રી આપવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના પ્રમુખ ભાવનાબેન, સેક્રેટરી અંજલિબેન, વર્ષાબેન, હેતલબેન તથા મોટી સંખ્યામાં સભ્યો તથા સેવાભાવી લોકોએ હાજર રહી કુંવારી કન્યાઓનો ઉત્સાહ વધાર્યો હતો. હિમાલયન સમર્પણ ધ્યાન યોગ પરિવાર દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ સમર્પણ ધ્યાન યોગ પરિવાર દ્વારા ગુરુજીને સમર્પિત થઈ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમાના અનેરા અવસરે સમર્પણ ધ્યાન યોગ પરિવારના લાખો સાધકો ગુરુને સમર્પિત થઈ જાય છે. ગુરુ પૂર્ણિમાના અમૂલ્ય અવસરે નવા સાધકો જોડાય છે. તે સાધકો ગુરુ દીક્ષા લે છે અને ગુરુને સમર્પિત બની દિવ્યતાના માર્ગે ગુરુને સમર્પિત થાય છે. હિમાલય ધ્યાન યોગ પરિવારના આચાર્ય નટુભાઈ વસાવા અને સ્મિતાબેન પટેલના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લાના દરેક સેન્ટરોના સાધકોને ગુરુજીનું સાનિધ્ય પ્રાપ્ત થાય તે માટે ભક્તેશ્વર હોલ ખાતે ગુરુ પૂર્ણિમાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સીબીએસઈ ગાઈડલાઈન હેઠળ એચએચએફએમસી પબ્લિક સ્કૂલ મોટામિયા માંગરોળ ખાતે કેપેસિટી બિલ્ડિંગ પ્રોગ્રામનું આયોજન કરાયું હતું. શિક્ષકની ભૂમિકા અને જવાબદારીઓ પરંપરાગત વર્ગખંડની મર્યાદામાં શિક્ષક કરતાં આગળ વધી ગઈ છે. શિક્ષક આજે એક માર્ગદર્શક, એક સહાયક છે, જે પોતાના વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકોની બહારના પાસાઓ પર વિચારવા માટે પ્રેરિત કરે છે. આ માટે શિક્ષકોએ પોતાના શિક્ષણ આપવાની તકનીકો અને પદ્ધતિથી માહિતગાર રાખવાની જરૂર છે. આ બાબતને ધ્યાનમાં રાખીને એચએચએફએમસી પબ્લિક સ્કૂલ પાલેજ પાસે માકણ ખાતે સીબીએસઈ ગાઈડલાઇનના આધારે કલા એકીકરણ વિષય પર શિક્ષકો માટે ક્ષમતા નિર્માણ કાર્યક્રમ કેપેસિટી બિલ્ડિંગ પ્રોગ્રામનું આયોજન ઓડિટોરિયમમાં કરવામાં આવ્યું હતું. સીબીએસઈ નિયુક્ત રિસોર્સ પર્સન શ્રીમતી પ્રીતા પિલ્લઈ નાયર, પ્રિન્સિપાલ, પોદાર વર્લ્ડ સ્કૂલ તથા રાજીવ કુમાર સિંદલ, પ્રિન્સિપાલ, ભવન સ્કૂલ, વડોદરા ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા, સુરત, કરજણ, ભરૂચ અને ગોધરા સહિત આસપાસની અન્ય સીબીએસઈ શાળાઓના 60 શિક્ષકોએ ભાગ લીધો હતો. શ્રીમતી નાયર અને શ્રી સિંગલે શિક્ષકોને વિદ્યાર્થીના જીવનમાં તેમના દ્વારા ભજવવામાં આવેલી ભૂમિકા વિશે પૂછીને ખૂબ જ સંવાદાત્મક નોંધથી શરૂઆત કરી હતી. કાર્યક્રમ દરમિયાન કેટલાક આઇસ બ્રેકિંગ સેશન્સ થયા હતા, જેમાં શિક્ષકો માટે ઊંડાણપૂર્વક સમજણના હેતુસર વિવિધ પ્રવૃત્તિઓ સામેલ કરવામાં આવી હતી. દિવસનો અંત એક ઓપન સેશન સાથે થયો, જેમાં શિક્ષકોના પ્રશ્નોના જવાબ આપવામાં આવ્યા, તેમની પાસેથી રચનાત્મક પ્રતિસાદ લેવામાં આવ્યો. આ ટ્રેનિંગમાં દરેક શિક્ષક તેમની ભૂમિકાને કુશળતાપૂર્વક કઈ રીતે પ્રસ્તુત કરી શકે તે અંગેની નોંધપાત્ર અને અર્થસભર માહિતી તેઓને પ્રાપ્ત થઈ. કાર્યક્રમના અંતે એચએચએફએમસી પબ્લિક સ્કૂલના પ્રિન્સિપાલ શ્રીમતી ત્રિષા જોને રિસોર્સ પર્સન સહિત તમામના મૂલ્યવાન ઇનપુટ્સ માટે આભાર માન્યો અને કેવી રીતે સંવેદનશીલ શિક્ષકો વિદ્યાર્થીઓ માટે જીવન પરિવર્તક બની શકે છે તે વિશે વાત કરી શાળાના સૌ શિક્ષકોની મહેનતને પણ બિરદાવી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ગત રાત્રિના પડેલા ધોધમાર વરસાદના કારણે ફરજ બજાવી પરત ફરી રહેલા એક ઈસમને ચિંગસપુરા ગોલવાડ પાસે ખુલ્લી ગટરમાં પડતા બીજા દિવસે સવારે દાંડિયા બજાર પોલીસ ચોકી નજીકથી તેનો મૃતદેહ મળતા જ પરિવારજનો પર આફ ફાટ્યું હતું. ભરૂચ શહેરમાં રખડતા પશુઓના કારણે કોઈનો જીવ જાય તે પહેલા પશુપાલકો અને પશુઓના કારણે કોઈનું મોત થાય તો પાલિકાના લાગતા વળગતા અધિકારીઓ પર માનવવધ દાખલ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવાયું. અંકલેશ્વર સિનિયર સિટીઝન બાગમાં મહાકાય ઝાડ ધરાશયી તો જવાહર બાગમાં દિવાલ ધરાશયી. તાજેતરમાં જ રિનોવેશન કરવામાં આવેલ જવાહર બાગ અને મ્યુનિસિપલ હોસ્પિટલની સંરક્ષણ દિવાલ તૂટીને ઝાડ પર લટકી પડી. ટ્રાફિકથી બચવા સુરત તરફ જતી બસ પિરામણ બ્રિજ નીચે સર્વિસ રોડ તરફ જવા જતા ફસાઈ, મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.